નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. મહેસાણા મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલી અધિસૂચના ડી ટુ એ મુજબ ચાળીસ ટકા જમીન કપાત બાબતે સખત વિરોધ પ્રદર્શન કરી મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. મહેસાણાના પાંચોટ ગામના એક હજારથી વધુ ખેડૂતો ભેગા થઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. તાજેતરમાં તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ મહેસાણા મહાનગરપાલિકા દ્વારા નક્કી કર્યા મુજબ જે ગામો મહેસાણા મહાનગરપાલિકાની હદમાં સમાયા છે, જેમાં પાંચોટ ગામ પણ સમાવિષ્ટ થાય છે. મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલી અધિસૂચના ડી ટુ એ મુજબ ચાળીસ ટકા જમીન કપાતમાં જશે. આ બાબતનો વિરોધ દર્શાવવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. મહેસાણાના પાંચોટના તમામ ખેડૂતો એક સાથે આ નિર્ણયનો વિરોધ દર્શાવ્યો હતો. આગામી સમયમાં ચાળીસ ટકા જમીન કપાતના વિરોધ બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું તથા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જે બાબતે ખેડૂતોએ પોતાની પ્રતિક્રિયા આપી. રિપોર્ટર ભાવિન ભાવસાર, આમોદ તુફાન ન્યૂઝ, મહેસાણા.
બાબતે લઈને આવેદનપત્ર આપ્યું છે, શું માગણી છે આપણી?
મહેસાણા નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં આવી એ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સીએમ સાહેબનું એક ખૂબ જ સરાહનીય કામ ગણી શકાય, ખૂબ જ પ્રશંસનીય કામ ગણી શકાય. પરંતુ નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી એને ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવી. ડી ટુ કેટેગરીની અંદર ચાલીસ ટકા કપાત નોન ટીપી એરિયામાં આવે છે. તે ચાલીસ ટકા કપાતની જગ્યાએ વીસ ટકા કપાત થાય તેવી અમારી સૌ લોકોની લાગણી અને માગણી છે. એટલા માટે કે જો સમજો મકાનો, જે મકાનો સાહીઠ કે સિત્તેર લાખના મકાનો.